કોંગ્રેસ કર્યો જીતનો હુંકાર, એક લાખ મતથી જીતનો દાવો, ટેકેદાર આમ આદમી પાર્ટી. લોકસભાની ચૂંટણી પ્રચારના અંતિમ દિવસો આવી રહ્યા છે ત્યારે પ્રાંતિજના તુષારભાઈ ચૌધરીના કોંગ્રેસ પાર્ટીની ચૂંટણી પ્રચારલક્ષી કાર્યાલયના ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. જિલ્લા પ્રમુખ દ્વારા દીપ પ્રગટાવી કાર્યાલયને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. કોંગ્રેસ પાર્ટી ઉપર તો સૌને વિશ્વાસ છે જ, છતાં પણ ગેરંટી કાર્ડ પહોંચાડવાનું કાર્ય પૂર્ણ કરવાનું છે, જેમાં સાત તારીખે થનાર મતદાનમાં એંસીથી પંચ્યાસી ટકા કોંગ્રેસ પાર્ટી તરફ મતદાન થશે તેમ જણાવ્યું. જ્યારે બીજી તરફ આમ આદમી પાર્ટીએ કોંગ્રેસ પાર્ટીને ટેકો જાહેર કરનાર આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ હિતેન્દ્રસિંહે જણાવ્યું હતું કે કોંગ્રેસ પાર્ટીના ઉમેદવારની જીત ફાઇનલ છે. આઈબીના રિપોર્ટ મળતા રહે છે, કેમ કે એક લાખ મતથી જીત ફાઇનલ. આપણા ઉમેદવાર દિલ્હીમાં પણ આપણી રજૂઆત કરી શકે એટલા સક્ષમ છે. જ્યારે શોભનાબેન શિક્ષક તરીકે ફરજ બજાવે છે, તેમને રાજકીય નોલેજ નથી, તેના સામે આપણા ઉમેદવાર અનુભવી છે, માટે જનતાને સમજાવવાની જરૂર છે. આવનાર પાંચ વર્ષ બગાડવા ના હોય તો અનુભવી ઉમેદવારને મત આપી વધુમાં વધુ લીડથી વિજયી બનાવવા પ્રયત્ન કરવાના છે. સાથે જણાવ્યું કે ગત વિધાનસભામાં અમારી આમ આદમી પાર્ટીએ એક લાખ ચોરાણું હજાર મત મેળવ્યા હતા, તેનું સમર્થન અમે કોંગ્રેસ પાર્ટીને સમર્પિત કરીએ છીએ અને અહીંથી ત્રણ લાખ સુધીના મત આવનાર લોકસભા ચૂંટણીમાં અમે કોંગ્રેસ પાર્ટીને પૂર્ણ બહુમતીથી અપાવીશું તેમ જણાવ્યું હતું. રમેશ નાયક, Gujarat Nirman.
અને ભારતીય જનતા પાર્ટીના હાલ જે ઉમેદવાર છે, આ બેની કમ્પેરિઝન કરાવવાની છે. આપણે એવા ગમે તેટલું ભાષણ કરીએ અત્યારે, કારણ કે આપણે બધા જ કોંગ્રેસના આગેવાનો, આ બધાના ખિસ્સામાં હજાર હજાર, પાંચસો, બે હજાર મત ખરા બધા જ લોકો. પણ આ જ વસ્તુ જો સુધી આપણે આપણા વિસ્તારમાં જઈને નહીં કહીએ અથવા આપણા માણસોને નહીં સમજાવીએ, ફળિયાનો હોય, ગામડાનો હોય કે કોઈ સોસાયટીનો માણસ હોય, જો સુધી આપણે એમને ના સમજાવીએ તો સુધી એમને કેવી રીતે ખબર પડે કે તુષારભાઈનો અનુભવ વધારે છે? હાથ લગાવો હેડો, ધારાસભ્ય હાથ લગાવો.
નરેન્દ્ર કાકાને બધા બધા ગયા. કોંગ્રેસ પાર્ટી, કોંગ્રેસ પાર્ટી. ચલો હવે ભાઈ,
ચલો રેડી.
રેડી. કોંગ્રેસ, કોંગ્રેસ.
હા, એન્ટ્રી થતા લઈ લઈએ.
આવો આવો.
આજરોજ પ્રાંતિજ ખાતે આપણા સાબરકાંઠા સંસદીય મત વિસ્તારના કોંગ્રેસ પક્ષ તરફથી ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર એવા તુષારભાઈ ચૌધરી સાહેબનું પ્રાંતિજ ખાતે આજે કાર્યાલયનું શુભારંભ કરવામાં આવ્યો. તેમાં આમંત્રિત કરેલ આપણા જિલ્લા પ્રમુખ અશોકભાઈ પટેલ, આમ આદમી પાર્ટીના જીતેન્દ્રભાઈ જીતેન્દ્રસિંહ પરમાર તેમજ સર્વે આજુબાજુના ગામથી કોંગ્રેસી કાર્યકર્તાઓ અને આગેવાનો જે પધાર્યા છે એમનું હું હાર્દિક સ્વાગત કરું છું. તેમજ હવે ચૂંટણી સાત તારીખે નજીક આવી ગઈ છે, તો દરેક આગેવાનો અને કાર્યકર્તાઓને મારી એટલી વિનંતી છે કે આ વખતે કોઈ પણ જાતના વાદ વિવાદ, નાત જાત વિના આપણે સૌ બધા ખભે ખભો મિલાવી એક થઈ અને
આપ નામી અનામી સૌ કોંગ્રેસના કાર્યકરો અહીંયા ઉપસ્થિત રહ્યા એ બધાનું સ્વાગત કરું છું, અભિનંદન આપું છું. આજે હવે લગભગ સાતેક દિવસ બાકી છે ઇલેક્શનના. સંસદ સભ્ય જે ઉમેદવારી કરે એમનો વિસ્તાર મોટો હોય અને એ બધી જગ્યાએ જઈ ના શકે. દાખલા તરીકે તાલુકાની ચૂંટણી હોય તો થોડો વધારે માહોલ આવે, જિલ્લાની હોય તો માહોલ આવે, વિધાનસભાની હોય તો માહોલ આવે, પણ આ લોકસભાની ચૂંટણીની અંદર બેઠું બેઠું ચાલે. આપણું વાતાવરણ બહાર આવતું હોય દેખાય. પણ બધા કાર્યકરોને મારી એક વિનંતી કે આ લોકોએ જે દસ વર્ષ જૂઠાણું ચલાવ્યું, હવારથી તે હો સુધી જૂઠું બોલવાનું, હવે સો વખત જૂઠું બોલે એક લોકોને મગજમાં એમ થાય ટીવી ઉપર કે આ તો હાસું હ. હકીકતમાં આ વખતનો સંજોગ એવા ઉત્પન્ન થયા છે કે આ લોકોને ચીપી ચીપીને બોલવું પડે છે. હું ટીવી ઉપર સતત જોઉં છું, પ્રોગ્રામો જોઉં છું. જૂઠું આમાં પાપ ભરાઈ ગયું છે, ઓમનું પાપ ભરાઈ ગયું છે મારી દ્રષ્ટિએ. અને કુદરતી ક્ષત્રિય આંદોલન ચાલુ છે. વિવેક બૂથ, બૂથના સભ્યો અને બૂથ લેવલે જેટલું તમે કોમ કરો, ડોર ટુ ડોર કોન્ટેક્ટ કરો, લોકોને સમજાવવાના પ્રયત્નો કરો અને ગમે તે રસ્તે એમ કે તમે એને કે ભાઈ કોંગ્રેસમાં અને ભાજપમાં આટલો તફાવત. હમણાં જ મને એક બે વેપારીઓને કહ્યું કે સાહેબ મોંઘવારી નડે છે. હું તો મોન નડે છે, એના કરતા મોન વધારે નડે છે. એ મેં ગોમડો નાખી, ગોમડો ખાલી થઈ ગયો. ગોમડોને શહેર તરફ દોટ મૂકી છે આજની તારીખમાં. કેમ? ધંધા રોજગાર બંધ થઈ ગયા છે. આવો પરિસ્થિતિ દાખલા તરીકે સાડા ત્રણસો રૂપિયા ઘઉં એ મેં હાલતા હોય, એ બજારમાં સાતસો રૂપિયા વેચાય છે. ચૂંટણી ફંડ ભેગો કરવામાં આવે, વેપારીઓની ઉદ્યોગપતિઓની સરકાર ચાલે છે આ બધી. ખેડૂતો દુઃખી છે. અમારા તો વળી દર સાલ સાઠ મણ ઘઉં થતા આવી ગાડા આ સાલ પંદર મણ થયા. એટલે અમારે તો ખાવાના હલાણા ગોમડામાં પહોંચી છે અને એવી થઈ ગઈ. તો તમે બધા પોતપોતાના ગોમની અંદર દાખલા તરીકે તાલુકા લેવલના કાર્યકરની જરૂર પડતી હોય એ કાર્યકર જાય, પણ મારા જેવા જે નાના કાર્યકરો હોય ગોમની અંદર બે પાંચ છોકરોને હાથે રાખીને ઘેર ઘેર તમે ફરી વળો અને ઘેર ઘેર લોકોને સમજાવવાના પ્રયત્નો કરો તો વધારે વધારે મતદાન થાય, પંજાતરફી થાય અને આપણા ઉમેદવારને પ્રાંતિજ તાલુકામાંથી વધારે મત મળે એવા આપ સૌ પ્રયત્નો કરશો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
થી ઇન્ડિયા ગઠબંધન પાંચ સાબરકાંઠા લોકસભા બેઠકના ઉમેદવાર એવા ડોક્ટર તુષારભાઈ ચૌધરી સાહેબના ચૂંટણી પ્રસંગે પ્રાંતિજમાં જે કાર્યાલયનો શુભારંભ કરવામાં આવ્યો તેમાં ઉપસ્થિત જિલ્લા પ્રમુખ શ્રી અશોકભાઈ પટેલ સાહેબ તેમજ પ્રાંતિજ તલોદ વિધાનસભાના પૂર્વ ઉમેદવાર બેચરસિંહજી, આપ પાર્ટીના જિલ્લા પ્રમુખ એવા હિતેન્દ્રસિંહ, સર્વ કોંગ્રેસ કાર્યકર હોદ્દેદારો જે ઉપસ્થિત એ બદલ આપ સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું. સાથે સાથે આપણે મત કઈ રીતે વધુ આપણે અપ કરીએ એ માટે માત્ર ને માત્ર ક્ષત્રિય અસ્મિતા તો બરોબર છે, પણ અંદર ખાન એવું છે એ ખાસ ધ્યાન રાખવા જેવું છે. પછી કહેવાનો ભાવ એક મારો બીજો કારુભા છે, એટલે મને યાદ આવ્યું કે બે હજાર સત્તરની વિધાનસભામાં જ્યારે કે ભાઈ તલોદ તાલુકામાં મારા અને કારુબાના હરીફાઈ ચાલે છે તે હું વોટ વધારે કાઢું કે કારુબા વધારે કાઢે, આવું બોલવા વાળા આજે પેલી બાજુ જે ગયા છે કારુબા, એ તો તમે સમજી ગયા છો.